હું સેજલ દેસાઈ, એક સામાજિક કાર્યકર્તા, આરટીઆઈ એક્ટિવિસ્ટ. છેલ્લા ત્રણ દિવસથી જે ભરૂચ જે જિલ્લો છે એની અંદર જે પ્રકારે ખાણ ખનીજ વિભાગ છે, કલેક્ટર કચેરીમાં જે આવેલી ઓફિસ છે તેની બોલબાલા સંભળાઈ રહી છે. ઇલેક્ટ્રોનિક પ્રિન્ટ મીડિયાના માધ્યમથી જે પ્રકારે મિસ્ટર જાનીનો જે ભ્રષ્ટાચાર છે જે ઉજાગર થયો છે, મા નર્મદાને ચીરહરણ કરનાર આ મિસ્ટર જાની એ કોણ, એવો એક પ્રશ્ન જે શહેરમાં ઉદ્ભવેલો છે. આ એ જ જાની છે કે જેણે પોતાના બે નંબરની કમાણી અને એના મળતિયાઓને કરોડપતિ બનાવવા માટેની હોડમાં બેઠેલા આ મિસ્ટર જાની જે લાગતા વળગતા અધિકારીઓ, નેતાઓ અને ભ્રષ્ટાચારી બિલ્ડરોના સાંઠગાંઠથી જે ખનીજ સંપત્તિ જે છે ભરૂચની એને વેડફવાનું કામ કર્યું છે. આ એ જ જાની છે કે જેણે પોતાના પરિવારની અને જે પોતાનો મળતિયા મળતિયો છે પ્રજાપતિ, એના પરિવારના નામ પર બી મિલકતો એ વસાવેલી છે. ખાસ કરીને જે સરકારી તંત્ર છે એ કલેક્ટ કલેક્ટર જે ભરૂચના જિલ્લા સમાહર્તા છે એમના અંડરમાં આમની જે પોસ્ટ છે, પદ છે તે આવે છે. ત્યાર પછી પણ એમના હાથ નીચે આટલું મોટું ભ્રષ્ટાચાર થતો હોય ત્યાર પછી બી એમને જાણ ના હોય એ માનવામાં આવતું નથી. બહારની એજન્સીઓ આવી અને અહીંયા રેડ પાડે છે અને જે આ પ્રકારનું કૃત્ય કરનાર મિસ્ટર જાની અને એના મળતિયાને એ ડિટેન કરવાનો પ્રયત્ન કરે છે, કેસ દાખલ થાય છે. ત્યાર પછી પણ કોઈપણ જાતની કાર્યવાહી જિલ્લા સમાહર્તા દ્વારા કરવામાં નથી આવતી, એ ખૂબ જ નિંદનીય છે. આ જે ખનિજ સંપત્તિઓ છે તેને પર્સન્ટેજ વાઇઝ જે ફાળવણી કરવામાં આવે છે, એટલું જ નહીં, રિન્યુઅલ વખતે જે લીગલી રિન્યુઅલ કરવાની છે એની અંદર પણ પોતાના પર્સન્ટેજ નક્કી કરી અને બે નંબરની કમાણી કરતો મિસ્ટર જાની એ આજે એનો જે ઘડો છે પાપનો તે છલકાયો છે. મારું ખાસ આપના ચેનલના માધ્યમથી કહેવું છે કે ભરૂચ જિલ્લાની અંદર જે સરકારી તંત્ર છે એ ટોટલી નિષ્ફળ ગયું છે. જે પ્રજાના ટેક્સના પૈસા છે તેનાથી જલસા કરે છે અને આવી જે ખનિજ સંપત્તિઓ છે તેને બે નંબરમાં એડજસ્ટમેન્ટ કરીને પોતાની બોલબાલા કરતા આવા ખનિજ માફિયાઓથી હવે ભરૂચે ચેતવું જોઈએ. અને હું ખાસ માંગ કરીશ કે જે એનો મળતિયો છે તેની પર બી તપાસ બેસવી જોઈએ, કારણ કે એમના બી પરિવારના નામ પર કરોડોની પ્રોપર્ટીઓ એ લેવામાં આવી છે, જમીનો લેવામાં આવી છે. માટે આવા લોકોને ખરેખર પ્રજાએ બી ખુલ્લા પાડવા જોઈએ. જનહિતના કાર્ય માટે પ્રજાએ બી આગળ આવવું જોઈએ. અસ્તુ, ભારત માતા કી જય.